નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 5 સપ્ટેમ્બર 2024 અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો ગુરુવારના દિવસે ખેડૂતોને કપાસના ભાવ કેવા મળી શકે છે, સાથે વાયદા બજારમાં કેવી તેજી જોવા મળી શકે છે. કારણ કે આપણે જેમ પ્રેડિક્ટ કર્યું હતું ગઈકાલના વિડીયોમાં, એ પણ આપણી એપ્રોક્સિમેટ 90% માર્કેટ સાચું રહ્યું હતું, એ જ રીતનું જોવા મળ્યું હતું. તો આજના વિડીયોમાં પણ આપણા ખેડૂતોને હેલ્પફુલ થાય એ રીતનું માર્કેટનું પ્રિવ્યૂ કરવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો 59,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ મિત્રો તમને એ જણાવી દઉં કે જ્યારે આજે એમસીએક્સ વાયદો ખુલ્યો હતો ત્યારે 58,500 રૂપિયા ખુલ્યો હતો, એટલે કે એક્ઝેક્ટલી 1000 પોઈન્ટથી પણ વધારે પોઈન્ટથી નીચે ખુલ્યો હતો, પરંતુ ત્યારબાદ તેજી પકડી અને 59,500 ક્લોઝ થતો જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો એમસીએક્સ વાયદાનું રિવ્યૂ દેવું હોય તો થમ્સઅપ દઈ શકે છે, કારણ કે સારી એવી તેજીથી ન ખુલ્યો હોવા છતાં પણ સારી એવી તેજી પકડી લીધી. ત્યારબાદ મિત્રો આપણો બીજો વાયદો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદામાં હાલ થોડીક ડિસન્ટ મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. કોઈ મોટી તેજી હાલ પૂરતી જોવા નથી મળી રહી. ઓપન થયો 70.26 ડોલરે, પ્રીવિયસ ક્લોઝ 70.50, એનાથી મિત્રો વાત કરીએ તો 14 પોઈન્ટ અહીંથી આમ ખુલેલો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો 70.31 ડોલરે જોવા મળી રહી છે. હવે મિત્રો તમારા માટે આપણે એનાલિસિસ પણ મૂકેલું છે, જેમાં વાત કરીએ તો નવો કપાસ છે એમના સૌથી ઊંચા ભાવ 2052 રૂપિયા જે આપણી સામે રિપોર્ટ આવ્યો છે એ મુજબ છે. અને એવરેજ ભાવની વાત કરીએ તો નવા કપાસના ખેડૂતોને 1850 પ્લસ અને સૌથી નીચા ભાવ જે નવા કપાસના છે 1611 રૂપિયા બોલાતા જોવા મળી રહ્યા છે. સામે પક્ષે જૂના કપાસની વાત કરીએ તો સૌથી ઊંચા ભાવ 1684 રૂપિયા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1320 અને મિત્રો એવરેજ ભાવની વાત કરી દઈએ તો 1600 સુધી હાલ ખેડૂતોના કપાસના ભાવ મળી રહ્યા છે. હવે મિત્રો આપણે વાત કરીએ ઓઇલ કેક વાયદાની, તો એ આપણે એઝ યુઝ્યુઅલી ખોળ વાયદો પણ કહી શકીએ છીએ, જે 3610 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં પણ 13 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે હાલ એક સમરી આપવી હોય વાયદા બજારમાં એમસીએક્સમાં તેજી, સામે પક્ષે બંને વાયદામાં ડિસન્ટ એવો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે કપાસની આવકોની વાત કરી દઈએ તો ગુજરાતમાં જે કપાસની આવકો છે એમાં નજીવો એવો વધારો જોવા મળ્યો છે. 2000 બેલની આવક ગુજરાતમાં અને 2200 બેલની આવક મહારાષ્ટ્રમાં જોવા મળી છે. સાથે સાથે ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 8600 બેલની આવક જોવા મળી છે, જેને મેટ્રિક ટનમાં કન્વર્ટ કરીએ તો 1462 મેટ્રિક ટનની આવક થઈ છે. તો મિત્રો આ અત્યારની તમામ અપડેટ્સ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણો જે બપોરનો રિવ્યૂવાળો વિડીયો આવે છે તે જોવાનું ભૂલતા નહીં, તેમાં પણ તમને ખૂબ જ સરસ માહિતી મળે છે. અસ્તુ, જય હિન્દ.